ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રોકડ રૂપિયા 13,260ના મુદ્દામાલ સાથે ગંજી પત્તાનો હાર જીતનો હાથકાપનો જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી પાડેલ. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરવાડા તેમજ અધિકારીશ્રીઓને ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાંથી દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપેલ હોય, જેના અનુસંધાને ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન બાતમી મળેલ કે ભાવનગર આંબા ચોક નારેશ્વર મંદિર બાજુમાં મનીષ પરફ્યુમની દુકાન પાસે જાહેરમાં સ્ટ્રીટ લાઇટના અંજવાળે અમુક માણસો ગોળકુંડાળું વળી ગંજી પત્તાના પાના વડે હાથ કાપનો જુગાર રમે છે. જે બાતમી અંગે રેડ કરતા ગંજી પત્તાના પાના પૈસા વડે હાર જીતનો હાથ કાપનો જુગાર રમતા તોહિદ સલીમભાઈ મલિક, આસિફ રહીમભાઈ સૈયદ, ઇમરાનભાઈ મહેબૂબભાઈ દેરૈયા, મોહસિન ગફારભાઈ સહિત ફરહાન અફજલભાઈ સહિતના પાંચ ઇસમોને રોકડ રૂપિયા 13,260ના મુદ્દામાલ સાથે ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ.